નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ તાલુકાના બાવરા લાટમાં શ્રી કચ્છ કડવા પાટીદારના કુળદેવી શ્રી ઉમિયા માતાજીના આશીર્વાદથી અતિ મનમોહક ભવ્ય નવનિર્માણ પામેલ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતના ઉજવવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે પરમ પૂજ્ય સંત શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજ તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા તેમજ પરમ પૂજ્ય સ્વામી શ્રી શિવાનંદ તીર્થજી વેદાંત આશ્રમ વાલાદ વલાદના આસનશ્રીઓને બગી ઉપર બિરાજમાન કરી વાસ્તે ગાસ્તે સામૈયા કરવામાં આવ્યા. દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના તેમજ ગામની દીકરીઓ તેમજ પુત્રવધુઓ દ્વારા સ્વાગત ગીતથી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. બાવરા લાટના ઉત્સાહી સભ્ય શ્રી અશોકભાઈ પટેલ દ્વારા શાબ્દિક સ્વાગત ઉદ્બોધન કરવામાં આવ્યું. સંતો તેમજ અતિથિઓને શાલ ઓઢાડી અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની સ્મૃતિથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સંતોએ એમની વાણીથી આશીર્વચન પણ આપ્યા હતા. યજ્ઞ મંડપમાં સતત બે દિવસ ભૂદેવશ્રીઓ દ્વારા યજ્ઞ કરવામાં આવ્યા હતા. શોભાયાત્રા, જળયાત્રા પણ કરવામાં આવી હતી. ગામની દીકરીઓને દાનભેટ પણ આપવામાં આવ્યા હતા. રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન જે હનુમાન દાદાના મંદિરના લાભાર્થે કરવામાં આવ્યું હતું, જેમાં લોક સાહિત્યકાર હરેશદાન ગઢવી અને એમની ટીમે સૌને મંત્રમુગ્ધ કરી મોજ કરાવી હતી. દ્વિતીય દિવસે પ્રાતઃ પૂજન કરી મંદિર પ્રવેશ કરી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની મૂર્તિ ભાવ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારબાદ શિખર અભિષેક, ધજાદંડ, દાતાશ્રીઓનું સન્માન અને સમૂહમાં આરતી, મહાઆરતી પણ કરી હતી અને મહાપ્રસાદ દરેક હરિભક્તોને વિતરણ કરવામાં આવ્યો હતો. બાવરા લાટના પરિવારજનો દ્વારા છેલ્લા નવ વર્ષના પરિશ્રમ બાદ આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં બાવરા લાટની સાથે સાથે આજુબાજુ તમામ લાટ જેવા કે ગોઠાડ લાટ, હરિપુરા લાટ, નારણપુરા લાટ, કનીજ સોમેશ્વર લાટ, ખાતરજ પંચવટી, મહેમદાવાદ સમાજ તેમજ નૈનપુર ચોકડી સમાજ તથા અન્ય દાતાશ્રીઓનો સહયોગ પણ સારી રીતના મળ્યો હતો. મહેમદાવાદ તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ પણ આ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. બાવરા લાટનો ઇતિહાસ જે શ્રી ભાવેશભાઈ પટેલ દ્વારા ટૂંકમાં કહેવામાં આવ્યો હતો. આ મંદિરનું નવનિર્માણ કરવાનો મુખ્ય ઉદ્દેશ દરેક પરિવારજનોમાં એકતા જળવાઈ રહે અને આપણી આજની અને આવનારી યુવા પેઢીમાં ભારતીય સંસ્કૃતિ જતન થાય અને પારિવારિક પ્રેમ પણ બંધાય એ જ આશ્રય હતો. આમ બે દિવસ સતત બાવરા લાટમાં ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરસ રીતના સૌ કોઈએ સાથ સહકાર આપ્યો હતો, જેમાં બાવરા લાટના ઈશ્વરભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, અશોકભાઈ પટેલ તથા લાટના તમામ વડીલો અને યુવાધન મહિલા મંડળ સાથે મળીને તેમજ આજુબાજુના તમામ લાટના વડીલશ્રી તથા સ્વયંસેવક ભાઈઓએ તેમજ મહિલા મંડળ અતિ ઉત્સાહપૂર્વક ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની ભાવ પ્રતિષ્ઠા મહોત્સવને ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો. પ્રોગ્રામના અંતે અશોકભાઈ પટેલે દરેક દાતાશ્રીઓનો અને ભાવ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવા માટે જેમને પણ તન, મન અને ધનથી સાથ સહકાર આપ્યો છે એ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો અને ગુરુજી દ્વારા આ કાર્યક્રમને લઈને અને તેઓને આમંત્રિત કરવાને લઈને સૌને આશીર્વાદ આપીને આ સુંદર કાર્ય બદલ સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
ચલો, ફૂલ સ્માઇલ. લક્ષ્મીનારાયણ ભગવાન, ઉમિયા માત કી, કષ્ટભંજન હનુમાનજી મહારાજની, રામચંદ્ર ભગવાનની જય. શ્રી રામ.
છે, શું પરિચય છે આપનો?
હું પ્રેરણાપીઠ પીરાણાના ગાદીપતિ જગતગુરુ સતવંતાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ.
આજે બાવરા લાટની અંદર જે આ લક્ષ્મીનારાયણ દેવ, જે કચ્છ કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતા અને આ ઈષ્ટદેવ છે, તો એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જ્યારે આપને આમંત્રિત કરવામાં આવ્યા છે અને આપના આશીર્વચન પણ આજના દિવસે લેવા માટે લોકો આતુર હતા અને આપણે આપ્યા છે, તો આજે આપ અહીં આગળ આમંત્રિત કરાયા છો, શું કહેવા માગો છો એ વિશે?
અમને આમંત્રિત કર્યા છે એ તો બહુ આનંદની વાત છે અને હંમેશા સંતો જ્યાં જાય ને ત્યાં હંમેશા સારો મેસેજ જ આપતા હોય છે. આજે ઉમિયા માતાજી સમગ્ર કચ્છ કડવા પાટીદારના કુળદેવી છે, એટલે કુળદેવી રાજી ક્યારે થાય? મારા સંતાનો ભેગા મળીને કોઈ પણ ધાર્મિક કાર્ય કરે, સમાજની અંદર સાથે મળીને સમાજના વિકાસ માટેના કાર્ય કરે. મા ઉમિયાનો એવું છે મનમાં કે મારો બધાય દીકરા દીકરીઓ સાથે મળી અને એવા કાર્ય કરે કે માનું ગૌરવ વધે. આપણે ઉમિયા માતાનું ગૌરવ વધારવાનું છે. અને લક્ષ્મીનારાયણ ભગવાન તો લક્ષ્મીનારાયણ ભગવાન તો છે ને આખા વિશ્વના રચયિતા છે, આખા વિશ્વનું પાલન પોષણ કરવાવાળા છે ને એ તો સમગ્ર માનવ જાત માટે પણ છે ને એ પૂજ્ય છે ને ઈષ્ટ છે. એટલે લક્ષ્મીનારાયણ ભગવાનની કૃપા સમગ્ર પરિવાર ઉપર રહે એ પણ જરૂરી છે. એટલે લક્ષ્મીનારાયણ ભગવાનની હાજરી, મા ઉમિયાની હાજરી હોય ત્યાં કોઈ સંકટ ના હોય, કોઈ દુઃખ ના હોય, ત્યાં વિખવાદ ના હોય. એટલે સમાજને આ લક્ષ્મીનારાયણ ભગવાનની અને મા ઉમિયાની જો કૃપા હોય તો સમાજ ખૂબ સુખી થશે અને સમાજમાં એકતાનું પ્રદર્શન થશે.
લગભગ આપણે રકમને તો જાહેર ના કરાય, પણ આ એક એવું કાર્ય છે કે આ પરોપકારી કાર્ય છે, આને જોઈને બીજા શીખ લે. આજનો યુગ આ કલયુગ કહેવાય છે, બરાબર છે કે પૈસાનો અમુક જગ્યાએ વ્યય પણ થાય છે, પણ જ્યારે આ સમાજ દ્વારા લગભગ પચાસ લાખની ઉપરની માતબર રકમ એકત્રિત કરીને સમાજ સંગઠિત થઈને જ્યારે આ સુંદર લક્ષ્મીનારાયણ દેવના મંદિર આકાર લીધું છે અને જ્યારે આજે એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, બે દિવસ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તો એ વિશે શું કહેવા માગો છો?
હંમેશા આપણા ઈષ્ટદેવ હોય એની કીર્તિ, એની નામના, એનો યશ વધે, એ તો આપણી ફરજ છે. આપણે ગામ વસાવીએ પણ ગામની અંદર જે ભગવાનનું મંદિર ના હોય, હા, તો એ ગામ એ શોભતું નથી. કે જ્યાં પરમાત્માનો વાસ હોય, હા, એ ગામની અંદર હંમેશા સુખ અને સમૃદ્ધિ રહેતી હોય છે. એટલે આ બાવરા લાટના સર્વે ભાઈઓએ આજે પચાસ લાખ ખર્ચ્યા એ વેસ્ટ નથી, એ ઇન્વેસ્ટમેન્ટ છે. એ એવું ઇન્વેસ્ટમેન્ટ છે કે અહીંયા ભગવાનનો વાસ થવાથી અહીંયા ભગવાનની કાયમ હાજરી રહેશે. આજે પચાસ લાખ એ તો કંઈ જ નથી. ભગવાને આપણને જે આપ્યું છે ને, આ શરીરની સંપત્તિ છે, આ આ બધી ભૌતિક સંપત્તિ છે, એ તો ભગવાનની કૃપાથી આપણને મળી છે. એટલે આ તો ભગવાનના ચરણમાં એક આપણે પ્રસાદ જ મૂક્યો છે. એટલે ભગવાન પ્રત્યેનું આપણું જે ઋણ છે, આપણે ઋણ અદા કર્યું છે. એટલે સમાજે આમાં સાથે મળીને કાર્ય કરવા જોઈએ. આવા મંદિરો બનતા હોય તો એ ગામ હોય ને આજુબાજુના ગામે પણ આમાં સહકાર આપી ભગવાનના ભવ્યાતિ ભવ્ય મંદિરો બનાવવા જોઈએ, એવું મારું માનવું છે.